કચ્છના મુન્દ્રામાંથી ગાંજો મળી આવ્યો છે. કુરિયર મારફતે મંગાવવામાં આવેલ ગાંજો ઝડપાયો છે. પશ્ચિમ કચ્છ એસઓજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાર્સલમાંથી દસ પેકેટ ગાંજાના મળી આવ્યા હતા. એક લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બે શખ્સો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ નોંધાયો છે ગુનો.
એક કુરિયર કંપની છે ડેલિવરી નામની, ત્યાં એક કન્સાઇનમેન્ટ આવેલું પડેલું છે અને છ તારીખનું આવેલું પડ્યું છે અને એ સ્પેસિફિક બાતમી હતી કે એની અંદર એનડીપીએસનો મુદ્દામાલ છે. તો ત્યાં જઈને એ લોકોએ તપાસ કરી તો પેકેટ મળી આવેલા અને એ પેકેટમાંથી કુલ ગાંજો એ મળી આવેલો છે, દસ કિલો ગાંજો, અને એ અંગે એ લોકોએ ત્યાં ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે.
ગાંજાની કેટલી કિંમત હશે અને સાહેબ, કેટલા આરોપી પકડાણા હોય હજી આગળ કોઈ?
હા, આરોપી નથી પકડાયા, કારણ કે એ જે કન્સાઇનમેન્ટ આવેલું ને એ ત્યાં પડી રહ્યું હતું અને એ જ્યાંથી આવેલું એ ઓરિસ્સાનું એડ્રેસ હતું અને અહીંયા જેના તરફ મોકલવા આવેલું ને એમાં પહેલાં એક નામ હતું દીનદયાલ પરીખ, પછી પ્રાગપરનું એ ચેકી નાખવામાં આવેલું, પછી બીજું એક નામ આપેલું છે, એટલે એ નામ બંને ખોટા છે. એટલે આરોપી રિસીવર કોણ હતો એની દિશામાં તપાસ ચાલુ છે અને બહુ જલ્દીથી એ પકડાઈ જશે.
સાહેબ, ગાંજો કેટલા કિલો હતો? સાહેબ, કેટલા ખર્ચો હતો, કેટલા?
એક એક લાખની કિંમતનો છે ગાંજો, દસ કિલો.
અને જેણે કન્સાઇનમેન્ટ મોકલાવ્યું છે એનું કંઈ સ્પેસિફાઈડ નામ કે કંઈ જાણવા મળ્યું છે? ક્યાંથી આવ્યું છે?
હા, એનું સ્પેસિફિક નામ નથી, ફક્ત હોટલ એસ એ એવું કરીને નામ છે, એસ એ ગ્રાન્ડ, ઓરિસ્સાનું છે.
ક્યાંનું છે? ઓરિસ્સા.
હા,
અને એણે અહીંયા માલ મોકલાવ્યો.
એણે અહીંયા માલ મોકલેલો છે અને અહીંયા છ તારીખથી અહીંયા પડી રહેલું હતું, એટલે આ લોકોએ આ જે નામ લખેલું હતું એને એવા નામવાળી વ્યક્તિનો શોધવાનો પ્રયત્ન કર્યો.